અમરેલી જિલ્લાના બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણની ધરપકડ કરવામાં આવી છે. સગીરાએ તેની વિરુદ્ધ અપહરણ, પોક્સો અને દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. અમરેલી જિલ્લાના બાબરા પોલીસ સ્ટેશનમાં બાબરામાં 14 વર્ષની દીકરીના આક્ષેપ મુજબ છેલ્લા 4 મહિનાથી આરોપી પોલીસકર્મી તેના પર શારીરિક અડપલા કરી સંબંધ બાંધ્યો હતો. આરોપી સગીરને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપતો હતો. આરોપી રવિરાજ ચૌહાણ વિરુદ્ધ પોક્સો એક્ટ મુજબ ફરિયાદ નોંધાયા બાદ મહિલા પીએસઆઈ જે.આર. સરવૈયાની ટીમે આરોપીની ધરપકડ કરી છે. સસ્પેન્ડેડ પોલીસકર્મીને અંતે બાબરા પોલીસ દ્વારા ઝડપી લેવાયો અને આરોપી રવિરાજસિંહ ચૌહાણને કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. અને હજુ પણ અમરેલીમાં 30 વર્ષીય યુવતી ઉપર દુષ્કર્મ ગુજારનાર સસ્પેન્ડેડ પોલીસકર્મી મહેશ સોલંકી ફરાર છે. આ બંને પોલીસકર્મી અંગે ડીવાયએસપી ચિરાગ દેસાઈએ વિગતવાર માહિતી આપી છે.
બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રવિરાજસિંહ ચૌહાણ નાઓ દ્વારા સગીર વયની બાળાનો સંપર્ક કરી, સ્નેપચેટમાં વાત કરી, તેને લલચાવી ફોસલાવી પોતાના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ પણ કર્યું અને એની સાથે શારીરિક અડપલા કરવામાં આવેલા અને બળજબરીથી શરીર સંબંધ બાંધેલો. જે બાબતે બાબરા પોલીસ સ્ટેશનમાં પોક્સો તથા બીએનએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ રવિરાજસિંહ ચૌહાણ નાઓદારને 2 તારીખના રોજ રાત્રિના અટક કરી તેને તપાસ દરમિયાન અને કોર્ટ પ્રોડક્શન કરી રિમાન્ડ કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલમાં રવિરાજસિંહના 3 દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં એક અન્ય કેસ પણ નોંધાયો છે. હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા પોલીસકર્મી મહેશ સોલંકી વિરુદ્ધ 30 વર્ષીય મહિલાએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. આરોપીએ લગ્નની લાલચ આપી મહિલા સાથે વારંવાર બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યા હતા. મહેશ સોલંકી હાલ ફરાર છે અને પોલીસ તેની શોધખોળ કરી રહી છે. Ashok Manvar, Hind TV news, Amreli.